નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા અને આજે આપને લઈને આવ્યા છીએ એક મહત્વપૂર્ણ સમાચારો. આજે છોટાઉદેપુરમાં Shri Natwarsinhji Arts and Science College અને Shri S G Patel Commerce College તથા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા યોજાયેલ મહિલા જાગૃતિ કાર્યક્રમ અંગેની માહિતી. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યું હતું. આસ્થા શર્મા, મેનેજર આરબીઆઈ દિલ્હી અને જનરલ મેનેજર અશોકભાઈ પરીખ અમદાવાદ દ્વારા મહિલાઓને બેન્કિંગ યોજનાઓ અને ઓનલાઇન બેન્કિંગના વિશે માહિતગાર કરવામાં આવી હતી. પ્રોગ્રામમાં સ્વચ્છતા હી સેવાના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સ્વચ્છતા વિશે શપથવિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન પ્રોગ્રામ ઓફિસર ડો. અશોક ભરવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ ડો. પ્રજ્ઞાબેન થાનકી દ્વારા યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજનો સ્ટાફ અને હજારો લોકો હાજર રહ્યા હતા. આ રીતે છોટાઉદેપુરના આ કાર્યક્રમે મહિલાઓમાં જાગૃતિ અને સક્ષમતા વધારવાની દિશામાં એક નવી પ્રેરણા આપી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. આજના કાર્યક્રમ માટે આટલું જ. આગળના સમાચાર સાથે ફરી મળશું. ધન્યવાદ. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.